સંસદના બજેટ સત્રમાં આ વખતે ખૂબ કામ થયું. વક્ફ સંશોધન વિધેયક બે હજાર પચીસ પસાર કરવા માટે બંને ગૃહોની બેઠક અડધી રાત સુધી ચાલી. ચર્ચાઓમાં વક્ફ સંપત્તિના સંચાલન પર ઘણી વિભિન્નતા જોવા મળી, પરંતુ તે મૈત્રીપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ. સંસદના બજેટ સત્ર દરમિયાન લોકસભાની કુલ છવ્વીસ બેઠકો યોજાઈ હતી અને આ સમયગાળા દરમિયાન વક્ફ સુધારા બિલ સહિત સોળ બિલ પસાર થયા હતા. લોકસભામાં એકસો અઢાર ટકા કામ થયું, જ્યારે રાજ્યસભામાં એકસો ઓગણીસ ટકા કામ થયું. સંસદના આ બજેટ સત્ર દરમિયાન નવા રેકોર્ડ પણ સ્થાપિત થયા. તો કયા નવા રેકોર્ડ બન્યા, સંસદના બંને ગૃહમાં કેટલું કામ થયું, આ જ બાબતોને આપણે વિસ્તૃત ચર્ચામાં. જી વિકલ્પ સર, હું આપને પણ પૂછીશ કે પાછલા સત્રની જો વાત કરવામાં આવે તો માત્ર પચાસ ટકાની અંદર જ કામકાજ થયું આપણને જોવા અને જાણવા મળે છે, પરંતુ આ વખતે જેમ વાત થઈ કે એકસો અઢાર ટકા, એકસો ઓગણીસ ટકા એટલે ઘણું સારું કામ થયું કહેવાય, તો આપ આ આ દ્રષ્ટિ કેવી રીતે જુઓ છો?
જી, ચોક્કસથી. આપણે જો પાછલા સત્રોની સરખામણી કરીએ તો આ વખતના બજેટ સત્રની અંદર બંને ગૃહોની પ્રોડક્ટિવિટી એટલે કે એમની ઉત્પાદકતા ઘણી સારી રહી. સો ટકાથી પણ વધારે જો ઉત્પાદકતા રહી હોય તો ચોક્કસથી આપણે એની સરાહના કરવી જ રહી.
હમ
અને ઉપરાંત જો લેજિસ્લેટિવ બિઝનેસની દ્રષ્ટિએ જોઈએ તો સોળ બિલ્સ પાસ થવા બજેટ સત્રની અંદર એ કોઈ નાની ઘટના તો ન જ કહેવાય.
હમ હમ
તો આ રીતે જોતા એને એક સફળ સત્ર માની શકાય.
હમ
પણ એની સાથે બીજા અમુક કન્સર્ન્સ પણ રહેલા છે, જેમ કે સ્ટાર્ડ ક્વેશ્ચન્સ, તારાંકિત પ્રશ્નો જે પૂછવામાં આવેલા હતા કે જેના જવાબ તમારે મૌખિકમાં આપવાના હોય, આમાંના લગભગ અઠ્યાવીસ ટકા જેટલા જ પ્રશ્નોના તમે મૌખિક જવાબ મેળવી શક્યા, તો આ એક ચિંતાનો વિષય બને.
હમ હમ હમ
અને ઉપરાંત બજેટ સત્ર હતું તો બજેટ સત્રની અંદર ખર્ચા ઉપર જેટલી વ્યાપક ચર્ચા થવી જોઈએ, મારી દ્રષ્ટિએ કદાચ હજુ એમાં આપણે કાચા પડીએ છીએ.
અચ્છા. હમ
જે ખર્ચ મુકરર કરાયેલો હતો બજેટની અંદર, એમાંના લગભગ નેવું ટકા ખર્ચા ઉપર આપણે ચર્ચા જ નથી કરી શક્યા.
હમ હમ હમ
તો આ દ્રષ્ટિએ જો આપણે જોઈએ તો ઘણી બધી રીતે સફળ હતું, પણ અમુક બાબતે હજુ આપણે બધું કામ કરવાની જરૂર છે.
હું દર્શક મિત્રોને કહેવા માંગીશ કે આ બજેટ સત્રનું, સંસદનું બજેટ સત્ર છે, એ અંગે આપને કોઈ પ્રશ્ન હોય તો આપ અમારા નિષ્ણાંતને ચોક્કસથી પૂછી શકો છો. તમારા ટીવી સ્ક્રીન ઉપર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, એ નંબર પર અમને કોલ કરીને આપ આપના પ્રશ્નો મૂકી શકો છો, જેનો નિષ્ણાંત ચોક્કસથી જવાબ આપશે. વિકલ્પ સર, હું આપને પૂછીશ કે બજેટ સત્ર દરમિયાન જે વિધેયકો પાસ થયા છે, સોળ વિધેયકો પાસ થયા છે, જો આપણે એની ઊંડાણપૂર્વક ચર્ચા કરીએ તો આપ આપ કેવી રીતે જુઓ છો આ સમગ્ર પ્રક્રિયાને?
સોળ વિધેયકો જે પસાર થયા છે, અમુક વિધેયકો એવા હોય કે જેને સમય સાથે તમારે એમને જરૂરિયાત મુજબ એમાં સામાન્ય ફેરફારો કરવા પડતા જ હોય, એ તમે કરો એ સામાન્ય વાત છે.
હમ
પણ એ ઉપરાંત અમુક મહત્વપૂર્ણ વિધેયકો, જેમ કે વક્ફનો કાયદો છે આપણી પાસે ઓગણીસો ને પંચાણુંના વર્ષનો, અને બે હજાર તેરના વર્ષમાં છેલ્લે આપણે એમાં સુધારા કર્યા હતા.
હમ હમ હમ
પણ એ જ્યારે સુધારા કર્યા ત્યારે પણ અમુક રાજકીય પક્ષોએ જરૂરિયાત દર્શાવી હતી કે આની અંદર આપણે આવનારા સમયમાં હજુ વધારે મજબૂત ફેરફારો કરવા પડશે, અને એ સમય પાકી ગયો હતો.
હમ હમ હમ
ઘણું લાંબુ આપણે ખેંચી લીધું, એ સમય પાકી ગયો હતો. આખરે હવે આપણે આ સુધારા કર્યા છે, એટલે આ એક અગત્યનું વિધેયક ગણાશે.
બીજું એક અગત્યનું વિધેયક મારી દ્રષ્ટિએ છે કે આપણી પાસે ઓગણીસો ને એકસઠના વર્ષનો ઇન્કમ ટેક્સ એક્ટ છે. આમ તો અંગ્રેજોના સમયમાં ઇન્કમ ટેક્સનો કાયદો પહેલી વખત અઢારસો ને સાહીઠમાં આવ્યો હતો, પણ પછી આઝાદી બાદ આપણે પોતાનો ઇન્કમ ટેક્સ એક્ટ બનાવ્યો ઓગણીસો એકસઠમાં. છેલ્લા પચાસ સાઠ વર્ષોની અંદર આપ જોશો ને તો આ કાયદાની અંદર આપણે એટલા બધા સુધારા કર્યા છે, અઢળક સુધારા, એટલી બધી નવી જોગવાઈઓ એમાં દાખલ કરી છે, જોગવાઈઓને સાથે એટલા બધા એક્સપ્લેનેશન્સ આપણે ઉમેર્યા છે, એટલે કે સમજૂતી ઉમેરી છે, અને આના કારણે કાયદો ઘણો જટિલ બની ગયો છે. સામાન્ય કોઈક વ્યક્તિ હોય કે જે કાયદાની ભાષાથી એટલો પરિચિત નથી, એને એકાઉન્ટ્સના બધી એટલી બધી સમજ નથી પડતી, એને કાયદો સમજાય જ નહીં. લગભગ સાડી આઠસો પાનાનો કાયદો છે. તો ઘણા સમયથી આપણે મહેસૂસ કરી રહ્યા હતા કે we need a complete overhaul, આને સંપૂર્ણપણે આપણે બદલવાની જરૂર છે. અને ઇવન આની પહેલાં જે યુપીએની સરકાર હતી એ વખતે પણ આની જરૂરિયાત દર્શાવાઈ હતી, પણ આખરે સરકારે આ દિશામાં કામ કર્યું અને એક નવું બિલ લઈ આવ્યા, IT bill.
હમ
અને આ બિલ પાસ થઈ ગયું છે, હવે રાષ્ટ્રપતિના હસ્તાક્ષર થશે, કાયદો બનશે, એટલે ઓગણીસો ને એકસઠનો આપણો જે ઇન્કમ ટેક્સનો કાયદો છે નીકળી જશે અને બે હજાર પચીસનો એક નવો ઇન્કમ ટેક્સ એક્ટ આપણી પાસે આવશે કે જે પેલા કાયદા કરતાં અડધી સાઇઝનો છે. અને જો એ સફળતાપૂર્વક થઈ જાય છે તો આવતા વર્ષની પહેલી તારીખથી નવો ઇન્કમ ટેક્સનો કાયદો દેશમાં લાગુ હશે. તો હું આ બે બાબતોને સૌથી અગત્યની માનીશ.
ઓકે, અત્યારે આપણી સાથે કોલર જોડાઈ ગયા છે ગોરધનભાઈ જંબુસરથી. જી ગોરધનભાઈ, આપનો શું છે સવાલ?
હા, મારો સવાલ એવો છે બેન કે બજેટમાં જે બિલ પાસ થાય છે એનું અમલીકરણ સરકારી અધિકારીઓ કેટલા દિવસમાં કરે અને આની માહિતી જોઈતી હોય તો ક્યાંથી મળે?
જી, ઓકે. ગોરધનભાઈનો સવાલ છે કે જે પણ બિલ પાસ થાય છે સંસદમાં તો એ સામાન્ય જનતા સુધી ક્યાં કેવી રીતે પહોંચે છે અને ક્યારે પહોંચે છે, અને આની આખી એક વિસ્તૃત માહિતી જોઈતી હોય તો એ કેવી રીતે લોકોને મળે?
સંસદની અંદર જે કોઈ પણ બિલ્સ રજૂ કરવામાં આવતા હોય છે અને ઇવેન્ચ્યુઅલી જે એક્ટ બનતા હોય છે, આની તમારે જો એક્સેસ જોઈતી હોય તો એ બહુ સરળ છે. તમે સરકારની વેબસાઇટ ઉપર જાઓ, જે તે મંત્રાલયની વેબસાઇટ ઉપર મળશે તમને, લોકસભા રાજ્યસભાની એમની પોતાની વેબસાઇટ છે, એના ઉપર તમને એની કોપી મળી જશે. પીડીએફ ફોર્મેટમાં અવેલેબલ હોય છે, આપ એ બિલ આખું ડાઉનલોડ કરીને વાંચી શકો છો. સમય સમયમાં જે સુધારાઓ થતા હોય એ સુધારાઓ પણ એની અંદર પછી ધીરે ધીરે ઇન્કોર્પોરેટ કરવામાં આવતા હોય છે. તો સીધો જ રસ્તો છે, આપ સીધો જ વેબસાઇટ ઉપરથી એ બધી જ એક્સેસ મેળવી શકશો.
વિકલ્પ સર, હું આપને પૂછીશ કે આજે સોળ વિધેયકો પસાર થયા છે, એમાં ગુજરાતને પણ એક અસર કરતું બિલ છે કે ત્રિભુવન સહકારી વિશ્વવિદ્યાલય વિધેયક બે હજાર પચીસ, તો એના વિશે આપની વિસ્તૃત જાણકારી શું રહેશે?
જી, જ્યારે આપણે વાત કરતા હોઈએ કોઓપરેટિવ મુવમેન્ટની, સહકારી ચળવળની, અને એમાં આદર્શ ઉદાહરણ તો આપણા ગુજરાત રાજ્યમાં જ છે, અમૂલ બેસ્ટ એક્ઝામ્પલ.
હમ હમ
પણ આ સહકારી ચળવળની શરૂઆત કોણે કરી, એના પ્રણેતા કોણ?
હમ
અમૂલની સાથે પણ આપણે એક નામ જોડી દીધું છે વર્ગીસ કુરિયનજીનું.
હમ
અને જે વ્હાઇટ રેવોલ્યુશન થયું, ઓપરેશન ફ્લડ થયું, આમાં આપણે લગભગ વર્ગીસ કુરિયન સિવાય બીજા કોઈનું નામ જાજુ સાંભળતા નથી. પણ એક નામ એવું કે જે આમાં ક્યાંક ખોવાઈ ગયું છે, ક્યાંક દટાઈ ગયું છે, એ એટલે ત્રિભુવનદાસ પટેલ.
હમ
આપણા ગુજરાતના જ હતા, આણંદના હતા. અને ખરા અર્થમાં જોઈએ તો ભારતની અંદર, ખાલી ગુજરાતમાં નહીં, ભારત આખાની અંદર કોઓપરેટિવ મુવમેન્ટ એટલે કે સહકારી ચળવળના પ્રણેતા માની શકીએ આપણે એમને, અને એ વ્યક્તિ એટલે ત્રિભુવનદાસ પટેલજી.
આટલું મોટું એમનું યોગદાન છે. ઇવન આજે આણંદની અંદર જે તમારું એનડીડીબી છે, National Dairy Development Board, even I R M A એટલે કે Institute of Rural Management Anand, આ ઇન્સ્ટિટ્યૂટ્સની રચના પાછળ પણ સિંહ ફાળો રહેલો છે ત્રિભુવનદાસ પટેલજીનો. પણ એમને એ સંદર્ભમાં પૂરતી ક્રેડિટ મળી નથી.
હમ
એ નામ મેં કહ્યું એમ ખોવાઈ ગયેલું રહ્યું છે. તો એક સભાન પ્રયત્ન આપણા તરફથી છે કે એમના નામ પર આપણે આપણે ત્યાં આણંદની અંદર એક યુનિવર્સિટી શરૂ કરીએ અને યુનિવર્સિટી દ્વારા એમને આપણે ક્રેડિટ આપીએ.
હમ
અને એ જ વિચાર સાથે સંસદમાં આ વખતે એક બિલ પાસ થયું છે અને આ યુનિવર્સિટી બનાવવા વિશે છે. આ યુનિવર્સિટીની અંદર અલગ કોર્સેસ ઓફર કરવામાં આવશે, ડિસ્ટન્સ લર્નિંગના કોર્સેસ પણ ત્યાં આગળ ઓફર કરવામાં આવશે અને કોઓપરેટિવ સેક્ટર જે આપણું સહકારી ક્ષેત્ર છે એને આપણે વધુ મજબૂત બનાવી શકીએ એ માટેનો પ્રયત્ન કરવામાં આવશે. અને આ વાત વધુ અગત્યની બની જાય કારણ કે માંડ ત્રણ વર્ષ પહેલાં જ ભારત સરકારની અંદર આપણે આખું એક મંત્રાલય બનાવ્યું છે, મિનિસ્ટ્રી ઓફ કોઓપરેશન, બરાબર.
હમ હમ
અને ઇવન બે હજાર અગિયારના વર્ષમાં તો આપણે આપણા બંધારણમાં સુધારો કર્યો હતો, સત્તાણુંમો સુધારો, કે જેના દ્વારા સહકારી મંડળીઓ બનાવવી એ ભારતના નાગરિકોનો હવે એક મૂળભૂત અધિકાર છે.
હમ હમ
ભારતના બંધારણની અંદર આખું એક નવું ચેપ્ટર આપણે દાખલ કર્યું, ભાગ નવ બી, કે જેમાં સહકારી મંડળીઓની રચના કેવી હશે, એનું ગઠન કેવું હશે, એના વિશેની આપણે જોગવાઈઓ આપી છે.
હમ હમ
પણ આ છતાં સહકારી ક્ષેત્રમાં જેટલા બદલાવો આપણને દેખાવા જોઈએ એટલા દેખાતા નહોતા કદાચ, અને એને ધ્યાનમાં રાખીને હવે આપણે માનીએ છીએ કે એક યુનિવર્સિટી હોય કે જે કોઓપરેટિવ સેક્ટર્સ માટે સ્ટુડન્ટ્સને ટ્રેન કરે, કોર્સેસ ઓફર કરે, તો કદાચ આ ક્ષેત્રમાં આપણે વધુ સારા બદલાવ લાવી શકીશું.
હમ
અને આ વિચાર સાથે આ બિલ હમણાં પારિત થયું છે.
વિકલ્પ સર, હું પણ આનો જ આ પ્રશ્ન પૂછીશ, પરંતુ એ પહેલાં કોલર જોડાઈ ગયા છે આપણી સાથે, દીપકભાઈ પોરબંદરથી. શું છે દીપકભાઈ આપનો પ્રશ્ન?
હા હા જી, નમસ્તે મેડમ. હવે હું એ જાણવા માગું છું કે આપણે જે સંસદનું બજેટ બને છે એમાં રાજ્યોને કઈ રીતે ટકાવારી આપવી, આ તે, કેમ કે ઘણા રાજ્યો એમના કેન્દ્ર એમ કહે છે કે એના ઉપર કરજો છે રાજ્યો ઉપર, તો પછી એની ટકાવારી આ તે કઈ રીતના એમાં નિશ્ચિત કરતા હશે, કેટલા આપવો ને આપવા, વસ્તીના આધારે કે એના ક્ષેત્રફળના આધારે, એ મારે જાણવું.
દીપકભાઈનો પ્રશ્ન છે કે જે બજેટ બને છે તો એમાં રાજ્યની ટકાવારી કેવી રીતે નક્કી થાય છે એના વિશે.
જી, આના માટે પણ ભારતનું બંધારણ જવાબદાર છે. ભારતના બંધારણમાં કેન્દ્ર સરકાર અને રાજ્યોની સરકારો વચ્ચેના નાણાકીય સંબંધો કેવા રહેશે એ માટેની જોગવાઈઓ આપવામાં આવી છે. અને આ જોગવાઈઓ પ્રમાણે દેશની અંદર જે કોઈ પણ કરવેરા લાગુ કરવામાં આવે છે, ટેક્સીસ લાગુ કરવામાં આવે છે, એમાંના બધા જ મહત્વપૂર્ણ કરવેરા, સેલ્સ ટેક્સને બાદ કરતા મોટાભાગના અગત્યના કરવેરા બંધારણે કેન્દ્ર સરકારને સોંપેલા છે. કેન્દ્ર સરકાર ટેક્સીસથી જે આવક કરે, ભારતનું બંધારણ કહે છે કે એમણે એ રાજ્યો સાથે વહેંચવાની થશે. બધી આવક એમણે પોતાની પાસે નથી રાખવાની, રાજ્યોને પણ એમાંથી હિસ્સો આપવાનો છે. પણ હિસ્સો કેટલો આપવો એ કેન્દ્ર સરકાર એમને એમ જાતે નક્કી ન કરી શકે. આના માટે ભારતના બંધારણના અનુચ્છેદ બસો એંશી હેઠળ ભારતના નાણાં પંચ માટેની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે.
ફાઇનાન્સ કમિશન.
સામાન્ય રીતે દર પાંચ વર્ષે આ ફાઇનાન્સ કમિશન આપણે બનાવતા હોઈએ છીએ અને ફાઇનાન્સ કમિશનની ભલામણો પ્રમાણે કેન્દ્ર સરકાર રાજ્યોને કેટલો હિસ્સો આપશે એ નક્કી થતું હોય છે.
હમ હમ
રાજ્યોની વચ્ચે એ હિસ્સો કેવી રીતે વહેંચાશે એની ભલામણ પણ નાણાં પંચ જ કરતું હોય છે.
હમ
તો જે હિસ્સો નક્કી થયો એને પાંચ ભાગમાં વહેંચી દેવામાં આવે અને દર વર્ષના બજેટમાં એ રાજ્ય માટે એ પ્રમાણે જોગવાઈ કરવામાં આવે. છતાં પણ અમુક રાજ્યોની ફરિયાદ રહેતી હોય છે કે અમને જેટલો શેર મળવો જોઈએ એટલો મળતો નથી. ખાસ કરીને દક્ષિણ ભારતના રાજ્યોની, જો આપને ખ્યાલ હોય તો ગયા વર્ષે તો દક્ષિણ ભારતના રાજ્યોના મુખ્યમંત્રીઓ સુદ્ધા એ દિલ્હી પહોંચી ગયા હતા અને એમણે વધુ પૈસાની માંગ સાથે આખું એક આંદોલન ત્યાં આગળ ચલાવ્યું હતું.
હા
તો મૂળભૂત રીતે આપણે માની શકીએ કે નાણાં પંચની જે ભલામણો છે એના આધારે કેન્દ્ર સરકાર પોતાની આવકમાંથી રાજ્યોને હિસ્સો આપતી હોય અને એ પ્રમાણે બજેટમાં જોગવાઈ આવતી હોય.
જી. વિકલ્પ સર, આપની સાથે જ જે મણિપુરની ચર્ચા ચાલતી હતી તો એનો આગળ હું માંગીશ કે આ જે રાષ્ટ્રપતિ શાસન, ખાસા મણિપુરની આપણે ચર્ચા છેલ્લા બે ત્રણ વર્ષથી સાંભળતા હતા કે ત્યાં કેવી રીતે અત્યારે કામ તોફાન થઈ રહ્યા છે અને હવે અત્યારે આખરે રાષ્ટ્રપતિ શાસન લગાડવામાં આવ્યું છે, તો એના વિશે આપ કેવી રીતે જુઓ છો?
જી, મણિપુરમાં છેલ્લા એકવીસ મહિનાથી ભારે લાગની જેવી સ્થિતિ છે અને ત્યાં આગળ જે જૂથ અડણામણ અથડામણ થઈ રહી છે એ ખૂબ ગંભીર બની ગઈ છે.
હમ હમ
અત્યારે એવું કહેવાય છે કે મણિપુરની અંદર જેટલી મોટી માત્રામાં ઇલીગલ વેપન્સ એટલે કે ગેરકાયદેસર હથિયારો મળી આવે છે એટલા કદાચ દેશ આખાના બીજા એકેય રાજ્યમાં નહીં મળતા હોય.
હમ
આ સ્થિતિને કાબૂમાં લેવી ખૂબ જરૂરી હતી. ત્રણેક મહિના પહેલાંની જ વાત છે, ભારત સરકારે મણિપુરના અમુક વિસ્તારોની અંદર AFSPA, Armed Forces Special Powers એક્ટનો કાયદો પણ ત્યાં આગળ લાગુ કર્યો કે જેના દ્વારા આપણા જે સશસ્ત્ર દળો છે એમને મણિપુરની અંદર વધુ અધિકારો આપવામાં આવ્યા છે.
હમ હમ હમ
પણ આ પૂરતું નહોતું. આખરે તો રાજ્ય છે, એની રક્ષા કરવાની જવાબદારી કેન્દ્ર સરકારની જ હોય અને એટલા માટે આ વર્ષે ફેબ્રુઆરી મહિનામાં ભારત સરકારે મણિપુરની અંદર રાષ્ટ્રપતિ શાસન લાગુ કર્યું. હવે રાષ્ટ્રપતિ શાસન લાગુ થાય એટલે થાય શું? એ રાજ્યની સરકારને તમે હટાવી દેશો અને રાજ્યનું સંપૂર્ણ તંત્ર કેન્દ્ર સરકારના હાથમાં ચાલ્યું જશે, એટલે જ એને રાષ્ટ્રપતિ શાસન કહેવાય છે.
હમ
આ અઘરું છે, કારણ કે બની શકે કે કેન્દ્ર સરકાર પોતાના રાજનૈતિક હિતને ધ્યાનમાં રાખીને કોઈક રાજ્યની સરકાર હટાવી લે રાષ્ટ્રપતિ શાસન લાગુ કરીને.
હમ
ભૂતકાળમાં સૌથી વધારે વખત આ જોગવાઈનો દુરુપયોગ થયો છે, સૌથી વધારે વખત.
હમ હમ હમ
તો અહીંયા આગળ એક we need to be more alert, થોડાક વધારે સાવધ રહેવાની જરૂર છે.
હમ
એટલે બંધારણે જોગવાઈ કરી છે કે જેવા સરકાર દ્વારા રાષ્ટ્રપતિ શાસનની ઘોષણા થાય એના બે મહિનાની અંદર સંસદના બંને ગૃહોની તેને મંજૂરી મળી જવી જોઈએ.
હમ હમ હમ
સંસદમાં લોકોના પ્રતિનિધિઓ બેઠા છે, જો એને મંજૂરી આપે તો એ રાષ્ટ્રપતિ શાસન સાચું જ હશે એવું આપણે માની લેવું જોઈએ.
હમ હમ
તો ફેબ્રુઆરી મહિનાની અંદર આ લાગુ થયું હતું, હજુ બે મહિના પૂરા થયા નથી, સંસદનું સત્ર ચાલુ હતું, સરકારે આવીને મંજૂરી માંગી અને મંજૂરી મળી ગઈ છે.
હમ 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 હમ
એટલે કે હવે એમ કહી શકાય કે કેન્દ્ર સરકારના નિર્ણય ઉપર સંસદની જાણે કે મહોર લાગી ગઈ છે કે તમે રાષ્ટ્રપતિ શાસન લગાવીને મણિપુરની સ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયત્ન કરી રહ્યા છો એ યોગ્ય છે, આમ આપણે માની શકીએ.
હમ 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 અચ્છા. આમ તો સોળ વિધેયક પસાર થયા છે, તો સોળે સોળ વિધેયક ઉપર લાંબી ચર્ચા કરી શકીએ તેમ છે, પરંતુ હવે સમય પતવા આવ્યો છે આપણી પાસે, તો તમે એક ટૂંકાણમાં મેસેજ આપવા માંગતા હો કે જેમ સંસદમાં દેશને લગતા કામ થાય છે તો એ લોકો સુધી કેવી રીતે ફાયદાકારક બને છે, તો તેના વિશે આપ શું કહેશો?
અંગત રીતે હું માનીશ કે લોકો સુધી એ કામ પહોંચે એના માટે લોકો આ બાબતો વિશે અવગત થાય વધુ જરૂરી છે.
હમ હમ
જેમ કે સંસદનું આ બજેટ સત્ર હતું તો બજેટના ભાગરૂપે એક બિલ હોય અપ્રોપ્રિએશન બિલ, બીજું હોય ફાઇનાન્સ બિલ.
હમ
અપ્રોપ્રિએશન બિલ એટલે કે જેની અંદર ખર્ચાઓ સરકારના દર્શાવાયેલા હોય એને વિનિયોગ વિધેયક પણ કહેવાય, અને ફાઇનાન્સ બિલ એટલે કે જેમાં સરકાર આ ખર્ચાઓની આવક ક્યાંથી કાઢશે એ માટેની જોગવાઈઓ કરાયેલી હોય.
હમ હમ
હવે સામાન્ય વ્યક્તિ તરીકે જો આપણે આવા બિલ્સ વિશે નથી જાણતા, બજેટ વિશે નથી જાણતા, તો પછી એના લાભ આપણા સુધી પહોંચશે કેવી રીતે એ સવાલ હું માનીશ કે ખોટો કહેવાય. પહેલાં આપણે એ બજેટને સમજતા શીખવું જોઈએ કે જે આપણે સત્ર જોઈને સમજી શકીએ છીએ.
હમ હમ પણ હા જી, ચર્ચાને અત્યારે વિરામ આપીશું. હું બંને મહેમાનોનો આભાર વ્યક્ત કરવા માંગુ છું કે તેઓ આવ્યા અને આ ચર્ચાને આગળ વધારી. અત્યારે આ કાર્યક્રમ અહીં સમાપ્ત થાય છે. નમસ્કાર.